ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा आप लोग मारू नाम तेजस पटेल छे नडियाद शहर संगठन बाजा प्रमुख छु आजे सतत तीसरी વખત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સાથી પક્ષો દ્વારા શપથ ગ્રહણ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજે જિલ્લા પરિવાર દ્વારા શ્રી કમલમ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર મિત્રો ભેગા થઈ અને સામૂહિક નિહાળવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો તથા જયારે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર વિશ્વમાં જેમણે નામ ગુતું કર્યું છે એવા આપણા આદરણીય મોદી સાહેબ જયારે આજે શપથ વિધિ ગ્રહણ કરી છે ત્યારે ખેડા જિલ્લા ના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી આનંદ ઉત્સાહ સાથે આ શપથવિધિના કાર્યક્રમને વધાવવામાં આવ્યો છે તમામ કાર્યક્રમોમાં સમગ્ર દેશમાં આજે ખૂબ ખુશીની લહેર છે કે નરેન્દ્ર મોદી સાહેબ આપણા સૌના લોકલાડીલા ગુજરાતના પનોતા પુત્ર આજે ત્રીજી વખત દેશનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા નરેન્દ્ર મોદી સાહેબને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આવતા વર્ષોમાં મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં જે વિકાસ ના કાર્યો થશે અને સમગ્ર વિશ્વમાં દેશનું નામ ગૂંથું થશે એવી આશા સાથે ભાજપ પરિવાર એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે ધન્યવાદ